તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજના હવામાન સમાચાર મિત્રો જાણીએ તો ગુજરાત રાજ્ય પર હવે મોટું સંકટ બની ગયું છે. જ્યાં દર્શક મિત્રો, બંગાળની ખાડીથી એક મોટું તોફાન હવે ગુજરાત રાજ્યને ધમરોળવા આગળ વધી ચૂક્યું છે અને આગામી 2 દિવસ એટલે કે 48 કલાક હવે ગુજરાતમાં એવો વાયરો ફૂંકાશે કે ગુજરાત રાજ્યમાં તબાહી, આંધી, તોફાન મચાવી દેવાનો છે, જેના વિશે આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો આજે જે છે તે તારીખ 3 થઈ છે, 3 તારીખ થઈ છે અને ખાસ વાર થયો છે બુધવાર. ત્યારે આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર જે તોફાન મચવાનું હતું તે હવે આજે આગળ વધી ગયું છે અને તમે લાઈવ સ્ક્રીન ઉપર જોઈ શકો કે જે આ મોટું તોફાન અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર આ રિંગ બનાવતું જોવા મળી રહ્યું છે. આ મિત્રો એક મિની વાવાઝોડું છે, એક cyclone છે, એક ચક્રવાત છે જે ગુજરાત રાજ્યમાં હવે પછીની કલાકો જે છે તે નવા જૂની ફેરવવાનું છે. અને મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો ગુજરાતવાસીઓ તૈયારીમાં રહેજો, કારણ કે આ તોફાન જે છે તે હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્યને ધમરોળી નાખવાનું છે અને બીજા નંબર ઉપર જે વરસાદો આવશે તે મિત્રો અણજોયા અણધાર્યા વરસાદો બનવાના છે. મિત્રો જોઈ લો, આ ગુજરાત રાજ્યનો લાઈવ મેપ છે, લાઈવ નકશો છે. તેની વચ્ચે અહીંયા વચ્ચે મિત્રો જોશો તો ગુજરાત રાજ્ય પર જે આ રિંગ બની રહી છે તે આગામી 48 કલાકની કહાની બતાવે છે અને ગુજરાત રાજ્યમાં હવે પછીની 48 કલાક એટલે અત્યારથી લઈને આગામી 2 દિવસ ખાસ તારીખ 3, 4 અને 5 ગુજરાત રાજ્ય પર હવે મોટી ઘાત બની જવાની છે અને ગુજરાત રાજ્ય પર નવા જૂનીના એંધાણ. અને ખાસ તો મિત્રો જે છે તે દરેકે દરેક લોકોએ તૈયારી રાખવી પડશે, કારણ કે ફરી એકવાર આવવા જઈ રહ્યો છે ગુજરાતમાં પૂરના વરસાદનો રાઉન્ડ. અતિવૃષ્ટિના રાઉન્ડને લઈને પણ આગાહી કરી દેવામાં આવી છે. તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર 8, 10 અને 12 ઇંચ સુધીના વરસાદો જે છે તે હવે ફરી એકવાર ફૂંકાઈ શકે. માત્ર વરસાદોને મિત્રો દરિયાકાંઠોથી મિત્રો એટલી ભારે સિસ્ટમ બની રહી છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાથી ગુજરાત રાજ્ય ઉપર જે છે તે આ રીતની તોફાન મચ્યું છે, જેને કારણે માત્ર વરસાદ નહીં, પવન, આંધી અને તોફાન સાથેની સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યને હવે અનરાધાર ગાજવીજ અને ધોધમાર વરસાદના રૂપ દેખાડવાની છે. તેની વચ્ચે ગુજરાતીઓએ તૈયારી રાખવાની છે. મિત્રો કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે, કયા કયા ભાગમાં પૂર જેવી પરિસ્થિતિ બનશે અને કયા એ ભાગો છે કે જ્યાં એકદમ મિત્રો સ્થિતિ સૌથી વધારે ખતરનાક બની જવાની છે, બધા ગામના નામ હું લઈને તમને વિસ્તારથી માહિતી આપવાનો છું આ વિડીયોમાં આગળ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજની અને આવતીકાલની સચોટ માહિતી તમને મળી જાય. આજે મિત્રો 3 તારીખ થઈ છે અને હવે મિત્રો બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાતના 12 વાગ્યા સુધી તોફાન ચાલવાનું છે અને આવતીકાલે 4 તારીખની પણ માહિતી મારે તમને આ વિડીયોમાં આપવાની છે. તો આ 2 દિવસનો આખો હવામાન સમાચાર જાણવાનું છું. સૌથી પહેલા ચાલો મિત્રો શરૂઆત કરીએ, સિસ્ટમ વિશે જાણી લઈએ. તો મિત્રો લાઈવ તમને સિસ્ટમ દેખાડી દે તો જોઈ લો, ગુજરાત રાજ્ય પર છે મિત્રો આ સિસ્ટમ અત્યારે હાલ બની છે. તેનો ઘેર જુઓ તો મિત્રો આખો મિત્રો આ મોટો ઘેર બની રહ્યો છે જે આખા ગુજરાત રાજ્યને અત્યારે કવર કરીને ચાલી રહ્યો છે. અને સિસ્ટમનો જે આ ઘેરાવો છે તે ગુજરાત રાજ્યમાં હવે પછીની 12 કલાક તબાહી મચાવશે અને જોર બનાવશે તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ ક્યાંથી આવી છે ક્યાંથી નહીં તે મિત્રો તમને આ નકશાની અંદર સમજાઈ જશે. જુઓ તો મિત્રો, અહીંયા જે છે ત્યાં બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીથી લઈને પાકિસ્તાન સુધી એક મોટો મોન્સૂન ટ્રફ બન્યો છે અને મોટી એક અપર એર સર્ક્યુલેશન બની છે. જો આ રીતનો આ ટ્રફ આખો બન્યો છે, તેમાં મિત્રો સિસ્ટમ ક્યાં છે? તો જુઓ, અહીંયા ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ આ સિસ્ટમનું જોર બની રહ્યું છે. અને તેની સાથે સાથે મિત્રો, તમે બીજી પણ વસ્તુ એક તમને દેખાડું તો મિત્રો, તમે જોતા હશો કે આ એક મોટું લો પ્રેશર આખું આ રીતનું મિત્રો કવર થઈ રહ્યું છે. આખે આખું લો પ્રેશર જે છે તે ગુજરાત રાજ્યને તબાહ બોલાવશે. જોઈ લો મિત્રો, આખું જે આ લો પ્રેશર છે તે આખા ભારત ઉપરથી પસાર થઈ રહ્યું છે અને અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર છે. તો આ જે સિસ્ટમ છે વરસાદની તે ગુજરાતમાં તબાહી મચાવવાના એંધાણ દેખાડી રહી છે. તેના વિશે આ વિડીયોમાં આગળ વાત કરવાની છે. તેના પહેલા મિત્રો, કેટલાક ફોટો અને વિડીયો સામે આવી રહ્યા છે તે જાણીએ તો હવામાન ખાતાના જે નકશાઓ આવ્યા છે એ જાણવા ખૂબ જરૂરી બનશે. પહેલા તો મિત્રો, તમને જે છે તે આજનો નકશો દેખાડી દઉં તો આજે વરસાદ બિલકુલ નોંધાયો નથી. વહેલી સવારથી મિત્રો બપોર સુધીના નકશાઓ મિત્રો જોઈએ તો આજે વધુમાં વધુ વરસાદ 11 mm અને એ પણ ભરૂચની અંદર પડ્યો છે. બાકી મિત્રો જુઓ તો આજે કોઈ ભાગમાં કોઈ મોટો વરસાદ પડ્યો નથી. આખે આખા ગુજરાતમાં આજે વરાપ નીકળી છે. પરંતુ મિત્રો, આ તમે કહી શકો કે એક મોટી તબાહી પહેલાનો સુનકાર છે, મોટી તબાહી પહેલાની આ એક શાંતિ છે, કારણ કે હવે પછી આવી રહેલા 3થી 4 દિવસ ગુજરાત રાજ્યમાં તાંડવ મચાવીને જવાના છે. અને એના માટે જોઈ લો, રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે 4 તારીખ માટે. મિત્રો, આ 4 તારીખનો નકશો છે અને આ નકશો કોણે બહાર પાડ્યો છે? તો આ મિત્રો ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી ભારતીય હવામાન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલો નકશો છે, જેમાં તમે જોશો તો મિત્રો જોઈ લો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે જે છે તે અહીંયા તમે જોશો તો રેડ એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે. આ ભાગોમાં 12-12 ઇંચ સુધીના વરસાદો બની શકે. બીજા નંબર ઉપર મિત્રો જોઈ લો તો આ સિસ્ટમ દર્શાવતો નકશો છે. આ કેનો નકશો છે? તો ECMFW weather model અનુસાર આગામી 8 દિવસનું હવામાન કેવું જોવા મળશે તેનો નકશો છે. તેમાં જુઓ તો ગુજરાત ઉપર જે આ લાલ કલરનો પટ્ટો બની રહ્યો છે તેનો મતલબ કે આવનારા 8 દિવસ ગુજરાતમાં હવે વરસાદ ભૂક્કા કાઢવાનો છે. એની શરૂઆત 3 તારીખે મોડી રાત્રિથી થઈ જવાની છે. અને મિત્રો, આવનારી 24 કલાક માટે જોઈ લો હવામાન, ગુજરાત હવામાન ખાતાએ જે નકશો બહાર પાડ્યો છે તે અનુસાર નર્મદા, તાપી જિલ્લાની અંદર રેડ એલર્ટ છે. તો ઓરેન્જ એલર્ટ ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર આપવામાં આવ્યું છે. નવસારીની સાથે સાથે મિત્રો જોઈએ તો યલો એલર્ટ મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદથી લઈને ભાવનગર, અમરેલી અને સોમનાથ જિલ્લાની અંદર આપી દેવામાં આવ્યું છે. આ જેટલા પણ ભાગોની અંદર એલર્ટ છે એ બધા ભાગોને જે છે તે મેઘરાજા ધમરોળવાના છે અને એની શરૂઆત મોડી રાત્રિથી થઈ જવાની છે. અને જે મિત્રો વાવાઝોડા વિશે મેં તમને આગળ માહિતી આપી અને જે વાવાઝોડું અત્યારે હાલ બની રહ્યું છે, જે ખૂંખાર રૂપ લઈ રહ્યું છે, તે મિત્રો જુઓ તો આગામી 7 અને 8 તારીખ ઉપર જે છે તે ગુજરાત રાજ્ય પરથી આ સિસ્ટમ, આ વાવાઝોડું પસાર થવાનું છે. તેની અસર ભારે બનવાની છે ગુજરાત રાજ્યની અંદર. તેના વિશે પણ વિસ્તારથી જે છે તે આપણે આગળ વાત કરવાની છે. પરંતુ મિત્રો, અત્યારે જે છે તે ગુજરાત રાજ્ય પરથી કોઈ સિસ્ટમ બની રહી છે કે નહીં, કોઈ સિસ્ટમ પસાર થઈ રહી છે કે નહીં એ જાણવું પણ જરૂરી રહેશે. તો તેની વાત પહેલા કરીએ તો જોઈ લો, અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે કાળા ડિબાંગ ગાઢ વાદળો જે છે તે બનવા લાગ્યા છે અને એની અસરના ભાગરૂપે આસપાસ આ મોટી સિસ્ટમ ભેગી થઈ ગઈ છે, જે હવે આજે બપોર પછીથી સાંજ સુધી ગુજરાત રાજ્ય પર એન્ટ્રી લઈને ધમરોળવાનું કામ કરશે. આજે બપોર પછીથી સાંજ સુધી મિત્રો કયા કયા ભાગોમાં વરસાદનું એલર્ટ છે એ જણાવીએ અને ત્યાર પછી મારે તમને થોડી ઘણી 4 તારીખની પણ માહિતી આપવાની છે, કારણ કે 4 તારીખથી જે છે તે અસલી ખેલ શરૂ થઈ જવાનો છે આ ભયંકર સિસ્ટમનો.
તો પહેલા મિત્રો આપણે આજની માહિતી લઈ લઈએ કે આજે 3 તારીખે બપોર પછીથી મોડી રાત સાંજ સુધી શું કહી રહ્યું છે હવામાન વિભાગ, શું કહી રહી છે માહિતી, અને એ મિત્રો જાણી લઈએ પહેલા, પછી જે છે તે આપણે આવતીકાલની પણ માહિતી થોડી ઘણી લઈએ. તો વેધર મોડલ જીએફએસ અને આઇકોન અનુસાર આજે જે છે તે ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ છે. સૌથી પહેલા તો મધ્ય ગુજરાતની જ માહિતી આપું તો મધ્ય ગુજરાતમાં આજે જીએફએસ વેધર મોડલ અનુસાર મિત્રો જોઈએ તો ઘણા બધા ભાગોમાં આજે તોફાની વરસાદ જે છે તે ભૂકા કાઢવાનો છે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મધ્ય ગુજરાતની જ વાત કરીએ પહેલા તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ લાગુના જે વિસ્તારો છે તેની સાથે વિરમગામ, ધોળકા, મહેમદાવાદ, દરસ્કોઈ, ગાંધીનગર આ ભાગોમાં હળવા મધ્યમ છૂટાછવાયા વરસાદ રહેશે. જ્યારે બાકીના જે ભાગો છે તેમાં વરસાદ તોફાન મચાવશે, જેમ કે કપડવંજ, બાયડના વિસ્તારોથી લઈને બાલાસિનોર, ડાકોર, આણંદના વિસ્તારોથી લઈને ગોધરા, મહીસાગર, ખેડા, તેની સાથે મિત્રો જોઈ લો તો પંચમહાલ, અરવલ્લીનો વિસ્તાર છે, નીચે જોઈએ તો વડોદરા, છોટાઉદેપુર, આ આખે આખો જે મધ્ય ગુજરાતનો પટ્ટો છે આ ભાગોમાં આજે ભારેથી અતિ ભારે ગાજવીજ અને કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે હવે ગુજરાત રાજ્યને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. ઉપર ઉત્તર ગુજરાત તરફ નજર મારીએ તો ઉત્તર ગુજરાતના કયા કયા ભાગમાં તોફાની વરસાદની આગાહી છે તેની માહિતી લઈએ તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ ભૂકા કાઢશે, જેમાં જોઈ લો મહેસાણા, મોઢેરાના વિસ્તારોથી લઈને ચાણસમાના વિસ્તારો છે, વડનગર, સિદ્ધપુર, પાટણ, તેની સાથે સાથે મિત્રો માણસા, પ્રાંતિજના વિસ્તારો, હિંમતનગર, મોડાસાના વિસ્તારોથી લઈને ઉપર જોઈ લો તો ઈડર, ખેડબ્રહ્મા, અંબાજી, ડીસા, પાલનપુર, સુઈગામ, ભાટસન લાગુના વિસ્તારોથી લઈને પાલનપુર સહિતના અને આસપાસના બધા જ વિસ્તારોની અંદર જે છે તે આ ભાગની અંદર આખા ઉત્તર ગુજરાતના પટ્ટાની અંદર જે છે તે હવે પછીની કલાક જે છે તે રીતસરનું મેઘ તાંડવ જે છે તે થતું તમને જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાતની ત્યાર પછી વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે છે તે જુદા જુદા વેધર મોડલ અનુસાર નવી નવી આગાહીઓ સામે આવી રહી છે. તેની વચ્ચે દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે મિત્રો જોઈ લો સિસ્ટમને આધારે કયા કયા ભાગોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. વાદળોને આધારે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં જે સુરત લાગુનો ભાગ છે તેની સાથે સાથે નીચે મિત્રો જોઈ લો તો વલસાડ અને નવસારી બાજુનો પણ જે ભાગ છે, જેમ કે વલસાડ, નવસારી, ડાંગ, વ્યારા, બારડોલી, સુરત, સાપુતારા આ બધા ભાગની અંદર જે છે તે મિત્રો એક સિસ્ટમનો ઓફ ટ્રેક બની રહ્યો છે અને બંગાળની ખાડીથી અહીંયા જે છે તે મિત્રો સિસ્ટમ લંબાઈ રહી છે, જેથી આ બધા ભાગોની અંદર જે છે તે હવે પછીની કલાકો અતિ ભારે વરસાદનું જોર બનશે. ત્યાંથી પણ ઉપર જોઈ લો તો ભરૂચ લાગુના જે વિસ્તારો છે તેની સાથે ડેડિયાપાડા, ઉમરપાડા, રાજપીપળા, કરજણના વિસ્તારો આ બધા ભાગોમાં પણ ભારે વરસાદ રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં જોઈએ તો મિત્રો આજે જે છે તે સૌરાષ્ટ્રમાં ઓછા વરસાદની આગાહી છે, કારણ કે એનું લોજિક તમને સમજાવું તો અત્યારે સિસ્ટમ અહીંયા મધ્ય ભારત ઉપર છે અને મધ્ય ભારતથી મિત્રો જુઓ તો આ બધા ભાગો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ખૂબ નજીક છે, જેથી ત્યાં અત્યારે સિસ્ટમની અસર શરૂ થઈ ગઈ છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્ર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અહીંયા આવેલું છે અને કચ્છ તેની બાજુમાં છે. તો મિત્રો આ વચ્ચેના ભાગોમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ દૂર છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 4 તારીખથી ધોધમાર વરસાદો શરૂ થઈ જશે. આજે જે છે તે ઝાપટાઓ પડી શકે, જેમાં ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં ઝાપટાઓ પડી શકે. બાકી દ્વારકા, જામનગર અને મોરબીના પટ્ટામાં તો ઝાપટાની પણ આજે કોઈ મોટી આગાહી નથી. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છમાં પણ આવતીકાલથી વરસાદ ધોધમાર શરૂ થઈ જવાના છે. આજે તેની કોઈ પણ અસર જે છે તે ગુજરાતમાં નથી. આવતીકાલથી મિત્રો જે વરસાદો શરૂ થઈ રહ્યા છે તમને લાઈવ દેખાડી દીધું. 4 તારીખે વહેલી સવારથી લઈને મોડી રાત સુધી જોઈ લો ગુજરાત રાજ્યમાં આખે આખા ભાગમાં એક મોટી સિસ્ટમ જે છે તે પથરાઈ રહી છે અને 5 તારીખે પણ જોઈ લો, 6 તારીખે પણ જોઈ લો, આ બધા જ દિવસો ગુજરાત માટે કાળ બનીને ઉભરી જવાના છે. અને પછી ગુજરાત રાજ્યમાં જે છે તે ખાસ હવે 4 તારીખથી જે ખતરો શરૂ થશે એ 4, 5, 6, 7 અને 8 તારીખ સુધી ચાલવાનો છે. 8 તારીખ પછી મિત્રો શું થશે ત્યાંની માહિતી તે જે મિત્રો ત્યારે સમય નજીક આવશે ત્યારે જણાવીશું. બાકી અત્યારે મિત્રો જે રીતની માહિતી મળી રહી છે, જે રીતનો આ મહિનો ચાલી રહ્યો છે તેવું એવું લાગી રહ્યું છે કે 3થી 8 તારીખ ભારે વરસાદ છે. ત્યાર પછી 13 તારીખ સુધી ગુજરાતમાં એકદમ વિરામ રહેશે. પછી ફરી એકવાર 14, 15, 16, 17 તારીખનો એક નવો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. જો કે મિત્રો તેના વિશે જે છે તે અત્યારે વાત નથી કરવાની, જ્યારે સમય આવશે, નજીક બનશે, માહિતી આવશે ત્યારે તેના વિશે 100% માહિતી આપીશું. આજ માટે મિત્રો જે રીતની વરસાદની સિસ્ટમ બની છે તે રીતની મેં તમને માહિતી આપી છે અને હવે આવતીકાલથી 4 તારીખથી મિત્રો અસલ ખેલ શરૂ થવાનો છે. એની માહિતી મિત્રો જે છે તે સવાર, બપોર અને સાંજ તમને આ અમારી એકમાત્ર શું માહિતી ગુજરાત કે ઓનલી વેધર ચેનલ ઉપર જાણવા મળશે. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ફરી એકવાર કહી રહ્યો છું મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરી રાખજો, કારણ કે ડગલે ને પગલે જે કંઈ પણ નવી હવામાન અપડેટ આવશે એ તમને આ એકમાત્ર ચેનલના ઉપર જ જે છે તે મિત્રો જાણવા મળી જશે. તો ચાલો મિત્રો, તમારા ગામમાં અત્યારે વરસાદ છે કે નહીં અને તમારું ગામ કયું છે કોમેન્ટમાં લખજો. કાલે મિત્રો ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે જે છે તે મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.